રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો જો મિત્રો, આજે અત્યારે સવાર સવારમાં 7 વાગ્યા છે અને આપણા મજૂર ધર ઉપાડવાનું કામ ચાલુ છે. જો આજે 17 તારીખ છે, આપણે આજે રોપવાનો, ડાંગર રોપવાનો ત્રીજો દિવસ છે. જો આ ડાંગર ગઈકાલે રોપી હતી અને એક દિવસ થઈ ગયો. જો અને આપણે ફૂલ વરસાદમાં ધરું જે નાખ્યું હતું રીંગો મારીને, આ એ ધરું છે શ્રીનું, આટલું છે નાનું નાનું. હજુ આ પણ ધરું 10 દિવસમાં તૈયાર થઈ જશે રોપવા માટે. કારણ કે આ ધરું ઉગ્યા ત્યારે આછા નીકળ્યા હતા, વરસાદનો માર એટલો હતો, ધરું નાખ્યા ત્યારથી વરસાદ ચાલુ હતો, એટલે ગણતરીમાં એવું હતું કે થોડું ઘણું ધરું ખૂટશે તો ગોતવું પડશે, એટલે આપણે આ ધરું નાખ્યું હતું શ્રીનું. બીજી 50 કિલો ડાંગર શ્રી વેરી હતી, પણ પછી આ ધરું બધા કમ્પ્લીટ નીકળ્યા, એટલે આ પણ ધરું જતું રહેશે, થોડું ઘણું વધશે, બાકી બીજું બધું ખાલી થઈ જશે. અને જો આ પણ એક દિવસની આ ડાંગર થઈ ગઈ છે, આ ડાંગર એક દિવસની થઈ ગઈ છે. આપણે અહીંયા આગળ જે રોપવાનું હતું ઓલી બાજુ એ પતી ગયું રોપવાનું, અને આ બાજુ પતી ગયું. ખાલી હવે આ ધરુવાડિયાના ક્યાર ચાર કાયડા બાકી રહ્યા છે. જો આ ચાર, અને આ ફાર્મની સામેની બાજુમાં હતું 2.5 વીઘા, એ પણ રોપી દીધું છે. એટલે અહીંયા આગળ આપણે જે રોપવાનું હતું એ બધું ડાંગરનું પતી ગયું. હવે આ ધરું લઈ જઈને ચારવાળીમાં રોપવાનું છે. હજુ એક આપણું આજે જે રોપવાનું છે 7 વીઘાનું ગોરાડું આગળ છે, એ આજે રોપવાનું છે અહીંથી ધરું લઈ જઈને. જો પછી ચારવાળીમાં ચાલુ કરવાનું છે. વરસાદ 3-4 દિવસથી આવતો નથી, એટલે વરસાદ આવશે નહીં, એટલે ગઈકાલથી ચારવાળીમાં રોપવાનું ચાલુ કરવાનું છે. જો આ કસ્તુરીનું ધરું છે.
પેલી ધારે બાવળિયા તે ખાઈ લીધા છે. જબરા ખૂંતાઈ જાય ને ઘણા
હા, ઊંચા પાળિયા પડ્યું.
એટલું બધું નમી ગયું.
બે ડીંગો મારે તો ખપાઈ ગયું, તો પૂરું પાળીએ.
પેલી છોડીને ટોચન મારવું પડ્યું.
છોડીને ટોચન મારવું.
જો મિત્રો, આ શ્રી 101નું ધરું જો આ રોપવાનું ચાલુ છે અહીંયા આગળ. આજે 17 તારીખને આ 585. અને ગઈકાલે ફટાકા મારવાનો પ્રશ્ન થયો હતો, તો આજે પણ હજુ થોડા થોડા ફટાકા મારે છે. તો ટાંકીની નીચેની જાળીમાં કસ્તર ફૂલ હતું, કાલે સાફ કર્યું ત્યારે. એટલે આજે 2 દિવસ લોડવાળું છે આજનો દિવસ. એટલે ગઈકાલે આને ટાંકી ખોલીને ફૂલ ચોખ્ખી એકદમ ક્લીન કરશું, પછી ફટાકાનો પ્રશ્ન બંધ થઈ જશે. જો આજે થોડા થોડા ફટાકા મારે છે, પણ વાંધો નહીં, ચાલે છે. 2, 5, 2, 5, 10 મિનિટ એકાદી દાન ફટાકો મારે છે એટલે ચાલશે. જો આ પાવર ટેક, કારણ કે આ ગોરાડું જમીન છે, ભાંગી જઈ છે ફૂલ. સિંગલમાં તો ટ્રેક્ટર ખૂંતાતું નથી, પણ ડબલ કરીએ એટલે ટ્રેક્ટર ખૂંતાય છે. એટલે આમ તો આ 6 વીઘાનો નંબર છે, 7 વીઘાનો એક ટ્રેક્ટરથી પતી જાત, પણ આ ખૂંતાય એટલે કાઢવા માટે બીજું ટ્રેક્ટર હારે રાખ્યું છે. સવારમાં એક દાન તો ખૂંસાઈ જો આ હાર્ડિંગો હજુ કાઢ્યો નથી, ખેતરમાં ને ખેતરમાં જ રાખ્યો છે, કારણ કે ડબલ વાળામાં વધારે ટ્રેક્ટર ખૂંચાઈ જાય છે, કારણ કે જમીન ભાગી જાય છે એટલા માટે. જો મારા હજુ ફટાકા થોડા થોડા.
ટાંકીની અંદર કચરું આવી ગયું છે એટલે ફટાકાનું માર્યા કરે છે. ગઈકાલે સાફ કરી હતી પણ ચાલુ કામમાં એટલી બધી જોરદાર ચોખ્ખી ના થઈ. હવે આજનો દિવસ રીંગો મારવાની ભીં છે, વધારે લોડિંગ છે. પછી આજે લોડિંગનું કામ પતે એટલે ગઈકાલે આને વ્યવસ્થિત ટ્રેક્ટર પાણીથી ચોખ્ખું ધોઈને પછી ખોલીશું ટાંકીને એવું, એટલે ચોખ્ખું થઈ જાય તો ડીઝલ એકદમ કમ્પ્લીટ મળવા માંડે, તો ફટાકાનો પ્રોબ્લેમ બંધ થઈ જાય. જુઓ, અને જો આ મજૂરથી રોપણી, આપણા 25 મજૂર છે, આપણી જ ગેંગ છે. આપણું પતે નહીં ત્યાં સુધી આપણું જ રોપવાનું છે. અને હવે વરસાદે વિરામ લઈ લીધી છે. લગભગ 3 દિવસથી વરસાદ, 4 દિવસથી આવ્યો નથી, એટલું સારું છે. હમણાં 15 દિવસ વરસાદ ના આવે તો બધા પાણી માપના થઈને ડાંગર રોપાઈ જાય, ધરું બરું બધાનું થઈ જાય, જાર બાજરી મકાઈ એવું પોંકવાનું બધું પોંકાઈ જાય અને કામ બધું પતી જાય. અને જો મજૂરની પણ શોર્ટેજ છે, જેને ટુકડી મળી જાય એને મળી જાય, બાકી બીજાને તકલીફ રહે. આપણે તો આ ટુકડી 5 વર્ષથી આવે છે આપણામાં કન્ટિન્યુ, એટલે સિઝને સિઝને ઉનાળામાં અને ચોમાસામાં 2 ટાઈમ આવી જાય છે અને આપણું બધું ટાઈમે રોપાઈ જાય છે, એટલે જો કે વાંધો નહીં. અને અત્યારે તો ટેકનોલોજી પણ એટલી વધી જાય છે, પણ ટેકનોલોજીને આવતા આવતા થોડીક વાર લાગે છે અને પબ્લિકને થોડીક બીક લાગે છે નવી નવી ટેકનોલોજી અપનાવવામાં, કે હારું પૈસા નાખીને સક્સેસ ના જવાય તો લોચા પડે, એટલે બધી પબ્લિકને બીક લાગે છે. અત્યારે આ પંજાબના ખેડૂતો, ગઈકાલે આપણે વિડીયોમાં વાત કરી હતી કે પંજાબના ખેડૂતો મોટા મોટા મશીનથી ડાંગર રોપાઈ કરે છે, એ મશીનની કિંમત જ 15-16 લાખ રૂપિયા છે. હવે 16 લાખનું મશીન લઈને પછી સક્સેસ ના જાય તો પછી 16 લાખ રૂપિયાના ખાડામાંથી નીકળી ના શકાય, એટલે માણસો બીવે છે દરેક કે 16 લાખનું મશીન ને પ્લસ 4-5 લાખની પ્લેટો લાવવી પડે. આપણે આ વખતે એસ્ટિમેટ કઢાવ્યું હતું તો 19-20 લાખ રૂપિયા જેવું એસ્ટિમેટ ટોટલ થાય છે પ્લેટો સાથે મશીનની. પણ સક્સેસની એક ડર સક્સેસ નામનો છે. પણ 2 વર્ષમાં આપણે વિચારશું, 1-2 વર્ષની અંદર આપણે મશીન લેવાની ગણતરી છે. કે એ લોકોને આપણે કીધેલું છે કે એક વખત તમે ડેમો કરવા માટે અમને ડેમો કરવા માટે 1000 નંગ પ્લેટો અને એક મશીન 5 દિવસ ચલાવવા માટે, રોપવા માટે. તો આપણી જે કાળી જમીન છે એની અંદર એ રોપી જોઈએ અને આ ગોરાડા રોપી જઈએ. જો ડાંગર કમ્પ્લેટ મશીનથી રોપાય અને સક્સેસ જાય અને ડાંગર કમ્પ્લેટ પાકી જાય તો આપણે મશીનની ખરીદી કરવાની ગણતરી છે. એક વખત 18-20 લાખ રૂપિયા નાખી દઈશું તો પછી લાઈફ ટાઈમ ચિંતા નહીં, ડીઝલ નાખીને રોપી દેવાનું, કારણ કે આ પણ મોંઘું પડે છે. અત્યારે 2500 રૂપિયા એક વીઘાની આ લોકોની હાજરી છે ઉચ્ચક રોપવાની, 2400-2500 રૂપિયાનો ભાવ છે. હવે 100 વીઘા ડાંગર રોપશે એટલે આપણા 2.5 લાખ રૂપિયા તો આ લોકોને, 2.5 લાખ રૂપિયા આ લોકોને આપણે હિસાબ આપવાનો છે. જો 100 વીઘા અત્યારે રોપે, 50-60 વીઘા આપણે ઉનાળામાં રોપીએ, એક વર્ષનું 150 વીઘા જમીન આપણે રોપવાની થાય તો 2400-2500 આમની મજૂરી અને આમની પાછળ બીજો બધો ખર્ચો, એમ કરીને 3000 રૂપિયા ટોટલ આ એક વીઘાના પડે આપણને. તો 150 વીઘાના દોઢ દૂન ત્રણ, એક વર્ષમાં 3 લાખ રૂપિયા તો આપણે મજૂરને ખાલી રોપવાના ચૂકવીએ છીએ. એટલે આપણે 1-2 વર્ષની અંદર મશીન લેવાની ગણતરી ફૂલ છે ડાંગર રોપવાની. આપણા ગુજરાતના ખેડૂતો જોડે કોઈ જોડે છે નહીં, અને હશે તો મારા ખ્યાલ બહાર છે. સુરતની અંદર 1-2 મશીન છે, ચાલે છે મસ્ત, આપણે એમના પણ રિવ્યૂ લીધા છે. પણ આ વખતે ઉનાળુ સિઝન જ્યારે આ જાન્યુઆરીમાં ડાંગર રોપવાની આવે એ વખતે આપણને કંપનીએ કીધું છે ડેમોનું મશીન તમને આપીશું અમે 2 દિવસ ચલાવવા માટે, એટલે એ વખતે ટ્રાયલ કરશું ઉનાળુ ડાંગરમાં. જો સક્સેસ જવાય તો પછી આગલી ચોમાસાની સિઝનમાં આપણે મશીન ગણતરી કરી લેવાની. મશીનની અંદર પણ આ ધરું ઉછેરવાનું એક થોડીક તકલીફવાળું છે, કારણ કે આમાં શું પ્લેટોની અંદર ડાંગરને માટી નાખવી પડે છે અને પછી થપ્પો મારી રાખીને ઉગ્યા પછી ખેતરની અંદર પાથરીને એની અંદર પાણી ખોળ ખાતર થાય. જોકે આ જે ધરું ઉછેરીએ છીએ એની કરતાં થોડુંક તકલીફવાળું છે, પણ પ્લેટોનું ધરું 20 દિવસની અંદર તૈયાર થઈ જાય છે. એટલે 20 દિવસની અંદર પ્લેટોવાળું ધરું તૈયાર કમ્પ્લીટ થઈ જાય મશીનથી રોપાયું. અને આ જે આપણે આ રીતના ડાંગર રોપીએ એટલે આની અંદર વીઘે 2-2.5 કિલોની ડાંગરનું ધરું વાળ્યું હોય એટલે ડાંગર રોપાઈ જાય છે. 2-2.5 કિલો ડાંગર વ્યવસ્થિત વેરેલી હોય એટલે ડાંગર રોપાઈ જાય. અને મશીનની અંદર એની જગ્યાએ 6થી 7 કિલો એક વીઘામાં જાય. એક વીઘામાં 6 કિલો ડાંગર નાખવી પડે, કારણ કે મશીન તો લાઇનથી રોપે અને એક જગ્યા ઉપર એક વખત જ્યારે મશીન સ્પિન કરે એટલે 6થી 7 નંગ એની અંદર ડાંગર રોપે, એટલે એની અંદર ધરું ડાંગર વધારે નાખવી પડે અને હજળ પણ વધારે ઉગે પ્લેટોની અંદર. પણ ગમે તેટલો વરસાદ પડે તો કોંટા આ વખતે જેવી રીતના ડાંગરને ધરું મૂકવામાં તકલીફ પડી એવી પ્લેટોમાં પડે નહીં. એટલે આપણે ઘણી ટ્રાયલ કરી છે જોવામાં, શીખવામાં. 1-2 વર્ષની અંદર આપણે સક્સેસ થઈ જઈશું અને મશીન લાયા પછી આગળની પ્રોસેસ ખબર પડે કે શું તકલીફ પડે છે અને કેવું થાય છે. કોપી જો આ ગોરાડું જમીન છે એટલે સીડ થઈ જાય અને એના વધારે ટાઈમ રીંગું મારીને પડ્યું ના મેકાય. 4-5 કલાક બહુ થઈ ગયા અને તાજકાલી રીંગું મારીને તાજકાલી જ રોપવું પડે. જો એટલે આને 2-3 કલાક 5 કલાક વાંધો ના આવે. એથી વધારે સાહેબ આગલા દિવસનું મારેલું હોય તો આખી રાતમાં ઠરી જાય તો રેત સીડ થઈ જાય, પછી મજૂર રોપીને આવે કે ચીપ બહારની બહાર રહે. એટલે આને હારે નારે રીંગું મારીને હારે નારે રોપવું પડે. આ તો આ વખતે સારું છે, પાણી ભરેલા છે. બાકી પાણી ના હોય ભરેલા એ ટાઈમમાં તો પાણી મશીનથી ભરવાનું પ્લસ રીંગું મારવાની ને હારે હારે રોપવાનું બહુ લોચાવાળું કામ છે. એની જગ્યાએ તો કુદરતી પાણી ભરેલા છે એટલે સારું કે પાણીની ઝંઝટ નથી. નકર એક બાજુ મશીન ચાલુ રાખવું પડે અને એક બાજુ રીંગો મારીને પાછળ મજૂરથી રોપવાની, બધો જ તાલ ભેગો કરવો પડે તાર ગોરાડામાં ડાંગર રોપાય છે. પણ આ વખતે પાણી છે એટલે વાંધો નહીં, એ એક મશીનવાળી ઝંઝટ ઓછી છે.
જો મિત્રો, આ એક વખત સિંગલ પટલર વાગી ગયું આમાં, આ બીજી વખતમાં ચાલુ છે. તો બીજી વખતમાં કઈ જગ્યાએ ક્યાં ટ્રેક્ટર ફસાઈ જાય એનું કોઈ નક્કી જ નથી. જો આ 585 ચાલે છે મહેન્દ્રા, પાણીની અંદર એટલું મસ્ત આનું પરફોર્મન્સ છે એની કોઈ વાત જ અલગ છે. જો આ પાવરટેક ચાલે છે, આનું પણ પરફોર્મન્સ સારું છે, પણ આ 41 એચપીમાં છે અને આ 585 50 એચપીમાં છે. બહુ જોરદાર પરફોર્મન્સ છે. 4 સિલિન્ડર એન્જિન છે એટલે એન્જિન તો આનું દબતું જ નથી, ફાડું ફાડું તાકાત કરે છે. અને પ્લસની અંદર કે આની હાઈ સ્પીડ છે એટલે પાણીને કાપતું ટ્રેક્ટર પાણીમાં દોટે છે એમ કહેવું હોય તો કહેવાય. કારણ કે આપણી જોડે 7 વર્ષ પહેલાં 475 ભૂમિપુત્ર હતું, એટલું જોરદાર પાણીમાં ચાલે ને ઘૂઘરા જેવું રમ રમા રમ. જે જમીનની અંદર એકય ટ્રેક્ટર પટલર ના મારે, 475 પટલર મારે એવી પોઝિશન એ વખતમાં હતી 7 વર્ષ પહેલાં. જોરદાર હતું ટ્રેક્ટર એમ. હવે આપણે 475 ના આલીને 855 લીધું, તો 855થી રીંગોની અંદર મજા નથી આવતી, કારણ કે રીંગોની અંદર ટ્રેક્ટરનો વજન ભારે પડે છે અને ટ્રેક્ટર સ્પીડ કરીને દોટી નથી શકતું. બાકી બેઠી તાકાતની અંદર કડક જમીનની અંદર તો 855ની તાકાત ગજબ છે. બાકી આવી જમીનમાં ધારો કે બીજી વખત રીંગો મારવાની છે, હવે ગોરાડું ભાંગી જેલી જમીન છે, આની અંદર એક મહિનાથી વરસાદ પડ્યો છે, એટલે ક્યાંક કેટલું ટ્રેક્ટર જઈને ફસાઈ જાય એનું કોઈ નક્કી નથી. એટલે આની જગ્યાએ સૌરાજની આ જમીનની અંદર સૌરાજ ક્યાં ખૂંતાઈ જાય એનું કંઈ નક્કી નહીં. અને લો સ્પીડ છે એટલે ઝટકો મારીને બહાર આવે નહીં, ગતિ ઓછી પડે એની. અને મહેન્દ્ર આ જગ્યાએ ચાલે. મહેન્દ્રના સૂકાની અંદર તાકાત કરવા જઈએ સૂકી જમીનમાં તો મહેન્દ્રાને થોડુંક કાઠું પડે અને સૌરાજ ચાલે જોરદાર. પણ લીલી જમીનની અંદર મહેન્દ્રનો દબદબો ગજબ છે એમ. અને અમે 585 50 એચપી 4 સિલિન્ડર જોરદાર તાકાત કરે છે એમ. જો પાવર ટેક આપણી જોડે 41 એચપીમાં છે રીંગુ, કારણ કે આપણને 475 આપ્યા પછી 855ની અંદર 2 વર્ષ રીંગો મારી પણ મજા આવી નહીં, એટલે આપણે રીંગો મારવા માટે સ્પેશિયલ 41 એચપીમાં 439 લીધું હતું. જો ચાલે છે ને તોરા મહેન્દ્રાના જોરદાર, તો 15ના રેસ ઉપર જ ટ્રેક્ટર ચાલે છે, એકદમ જોરદાર એમ. જો.
એકદમ મસ્ત પરફોર્મન્સ મહેન્દ્રા. પાવરટેક પણ જોરદાર ચાલે છે, પણ એના એચપી થોડાક ઓછા છે, 9 એચપી. આ બીજી વખતનું છે, એટલે ગોરાડુમાં જમીન ભાંગતી ભાંગતી પણ ટ્રેક્ટર ગતિથી ચાલે એટલે ચીલો કાપીને હાલી જાય અને નીકળી જાય છે. જો જો આ ફાર્મટેક 6050 આપણા ફાર્મ કા રાજા હે પૂરા. 5 સાલ પહેલાં એને બહુ જ મહેનત કરી આમાં ટ્રેક્ટરથી 10,000 કલાક ફેર્યું. રીંગુ બીંગુ પહેલાં બહુ મારતા, પણ વજન વધારે પડે, તાકાત વધારે પડે, લો સ્પીડ છે એટલે 3-4 વર્ષથી આપણે બીજા ટ્રેક્ટર લીધા એટલે આને છુટ્ટી કરી દીધી. કે પહેલાં બહુ ફેરવ્યું ટ્રેક્ટર, બહુ મહેનત કરી આ ટ્રેક્ટરથી, કારણ કે આ એક જ ટ્રેક્ટર આપણી જોડે ભારે હતું. આની સાઈડમાં 475 હતું, પણ આનેથી દાંતીનું ને એવું કામ રોટાવેટર દાંતીનું બહુ કર્યું એમ, બહુ જ ફેરવ્યું ટ્રેક્ટર. હવે આને ખાલી બસ ધરું લઈને આવીને આખો દિવસ બેસી રહેવાનું અને ખેતર સાચવવાનું, છૂટક કામ કરવાનું. હવે નવા ટ્રેક્ટરો બધા મહેનત કરે જોવાનું.